મુખ્યમંત્રી bhupendra patel દ્વારા વઢવાણ, મૂળી, સાયલા, ધ્રાંગધ્રાના કુલ ચાર તાલુકાના અઠ્ઠાણું ગામોના ખેડૂતોને સિંચાઈના પાણી માટે સાતસો છાસઠ કરોડની ખાસ યોજના મંજૂર કરવામાં આવી હતી. ટૂંક જ સમયમાં મુખ્યમંત્રી દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવશે. ઇન્ડિયા ન્યૂઝના અહેવાલ બાદ સરકારે ખેડૂતોની વાત સાંભળી. surendranagar જિલ્લાના ચાર તાલુકાઓમાં સિંચાઈ માટેના પાણીના પ્રશ્નોનો નિવેડો આવે તે અંગે સરકારે સાતસો છાસઠ કરોડની ખાસ યોજનાની મંજૂરી આપવામાં આવી હતી.
જિલ્લાના જે પછાડાના ગામો હોય, વઢવાણ, મૂળી, સાયલા અને ધ્રાંગધ્રાના, ત્યાં સિંચાઈના પાણીની બહુ બધી સમસ્યાઓ હાલ જોવા મળતી હતી. ત્યાં પીવાનું પાણી હોય અથવા કે જે ખેતરમાં સિંચાવાનું પાણી હોય તેની માટે પ્રાઇવેટ ટ્રેક્ટરો મંગાવવા પડતા હતા અને અથવા તો જે ખેડૂતો હોય તે પાક સિઝનમાં માત્ર એક જ લઈ શકતા હતા, તેમને પાક લેવામાં બહુ સમસ્યાઓ આવતી હતી. હાલ ઇન્ડિયા ન્યૂઝના અહેવાલ બાદ તંત્ર સફાળું જાગ્યું છે અને મુખ્યમંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે સાતસો છાસઠ કરોડના ખર્ચે જે છેવાડાના પંચાણું ગામ છે, મૂળી, શેખપર, સાયલાના અનેક ગામડાઓમાં, ધ્રાંગધ્રાના અનેક ગામડાઓમાં જે છેવાડાના છે ત્યાં સિંચાઈની પરિસ્થિતિ નથી બરાબર, ત્યાં સિંચાઈનું પાણી પૂરું પાડવામાં આવશે અને ટૂંક જ સમયમાં મુખ્યમંત્રી દ્વારા આનું ઉદ્ઘાટન કરવામાં આવશે. હાલ હવે ખેડૂતોને પાણીની જે સમસ્યા છે તે ટૂંક જ સમયમાં પૂરી થઈ જશે અને તેમને શિયાળા, ચોમાસું કે ઉનાળાના જે પણ પાક લેવા હોય તે લઈ શકશે. Parvez Sandhi, India News Gujarat, Surendranagar.